ઉપર દેવા વાળી નથી. અરે પકડી ટ્રેક્ટર આવી નુકસાની થાય છે. બે ટ્રેક્ટર છે ને વાહન જાય છે કે તો ટપકમાં વધારે પાણી. યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં જ રહેવાનું. તો બધાને જય માતાજી, જય શિયાળ. અત્યારે મમ્મી જમી કરવીને થઈ ગયા છીએ હાવ નહીરા ને અત્યારે આવી ગયા છીએ આ વાડીએ. આ વાડીએ કપા બાંધવાને ત્યાં આવી જશે. તો હાલ તો આજ કપા બાંધવાને, તો દેખાડું તમને કપા બાંધવાનું કેવી રીતે બાંધીને આમ બધી. ટ્રેક્ટરથી અમારે કપા બાંધવાને. તો હાલો ધીમે ધીમે મળી બાંધવા. અત્યારે તો જાય છે કપા બાંધવા, કારણ કે કપા મારે થઈ ગયો છે અવડો અવડો. તો આ કપા એ બધો દેખાડો ને કેવી રીતે બાંધી એ દેખાડો ને કેટલી નુકસાન આવે એ બધી દેખાડું છું. તો વિડીયો બધા બન્યા રહેજો. દોસ્તો, કપા બાંધતા નથી, ટાયરે ફોટવી રાખેલી હતી. જાય છે હાલ ફોટિયું કાપવા. આગળ ફોટિયું ન રહી કે તો કપા વધારે વધારે નુકસાની થાય. એ આટો ત્યાં જાય છે હવે ફોટિયું કાપવા, કારણ કે ફોટી હતી એટલે બધી તો ખૂટી ગઈ, હવે નથી, તો હવે જાય છે પાછી કાપવા. તો દાંતડું કોણ લઈને થઈ ગયું હવે ફોટિયું કાપવા. અમારા ભાઈ મીઠા છે ફોટિયું કાપવા તો, એટલે એ તો પતળી નહીં પડે કેમ લાગે ને. એનાથી જરીક જાડી ને એની માપની ને આમ કાપની એટલે થઈ રહે. એનાથી જરીક જાડી ને એનાથી એવી ને એવી કાપને એટલે થઈ નહીં રહે.
હાલ તો એ હોટ નાખું. હવે હોટલું બધી કાપી નાખીને હવે પાછા ભાગીએ છીએ ત્યાં કરે. bhai અમારે આગળ ગયેલા છે ને ઓલા તો એને દેશે. તો ધીમે ધીમે ભાગી કાંઈક ટ્રેક્ટર તો કાંઈક હકાઈ જાય ને એમ. તો હરવાડું કાપવાનું ચાલુ કર્યું તો ઉપર થયો વળી હશે, એ ન કપાય.
ઓલી મારે ફાટે એવી મસ્તીની હતી.
અખતરો કરો લે, બરોબર પકડી તો બેઠા છે.
ન કપાય. ન કપાય.
તો હાલો દોસ્તો, આપણે નિશાળિયા મેકીને પાછા આવી ગયા છીએ પડું બાંધવા, કારણ કે પડું બાંધવાનું હજી કામ પૂરું શું નહીં. તો અહીંયા જઈ પાછા પડું બાંધવા, કારણ કે થોડુંક આમ તો બાકી હે તો બાંધી અને કેટલી નુકસાની છે ને એ બધી હું તમને વિડીયોમાં દેખાડું, તમે વિડીયોમાં બન્યા રહેજો. તો તાક તાક આવી નુકસાની થાય છે, તાક તાક બહુ ન થતી પણ તાક તાક અમુક ઠેકાણે તો આવું આવી જાય, ખમો ઢોરો વધી જાય કે તો ના આગલા ટાયર સડી જાય તો પાછળથી એકાદ વરખડા નુકસાની કરે. બાકી બહુ કંઈ વાંધો નહીં આવતો, પણ આમ તાક તાક ઓલું રહે, કારણ કે આ હેડેથી ઓલા હેડે કંઈ ન હોય, કારણ કે આ હેડે આ પાળો આવી જાય કે તો પાળાને માથે ટાયર સડી જાય એટલે આ હેડે એક છોડવાનું ઓલું થાય, એટલે આ હેડે એક હેડે બહુ ધ્યાન રાખવું પડે, ઓલા હેડે કંઈ ધ્યાન ન રાખવું પડતું, કારણ કે આ હેડેથી હમો પાળો પડે કે એટલે ના કારક નુકસાની આવે. અને તાક વચમાં આમ વરખડા નમી ગયેલા હોય કે તો એ તો ડાળું ભાંગે એવું થાય છે, બહુ બહુ કાંઈ વાંધો નહીં આવતો. તો આ રીતે આમ અમારે પડું અત્યારે બંધાઈ ગયું છે બધું. ને bhai અમારે ટેક્સ રાખતા હોય તો બસ આ છેલ્લો સા હે. તો હાલો દોસ્તો, અમે પડવું બાંધી દીધું યાર. પડવું બાંધીને પછી અમે બેઠા લીમડા હેઠે. તો બેઠા બેઠા જો આ નવો ધંધો ચાલુ કરી દીધો, કારણ કે બેહવા હાટું બાકડા બનાવી નાખાય, કારણ કે આ વાડી આવી આટો મારવાની એવું કરવા આવી તો થાકી બાકી જાવે તો બેહવા થાય. એ આટો મેં બાકડા બનાવી નાખ્યા છે બે, અને એક ઓલી સાઈડ બનાવી નાખેલો. તો કેવા લાગ્યા અમારા બાકડા એમ કોમેન્ટ કરી દેજો. હાલો દોસ્તો, બાકડો બાકડો થઈ ગયો તો ભાજી ઘેરે, કારણ કે બપોરે એમ થાય થઈ જાય તો બપોરે તમે કરી લઈને એવું કરી લઈએ તો બપોરે. તો હાલો દોસ્તો, જમી કરવીને હવે નવરા થઈ જશે. અત્યારે તો કંઈ કામ નહીં, અત્યારે વાગી જશે 1, તો જમી લીધેલા છે ને અત્યારે હું કામ કરવાના કંઈ નક્કી નહીં. હવે જે કામ કરવાનું હોય એ ત્યાં સુધી નવરા, ત્યાં સુધી બસ. અત્યારે તો હું જાઉં છું વચમાં લીમડા કે ના બે હવા, તો નવું કામ હશે તો હવે પાછા મળી ગયા. તો હાલો દોસ્તો, ઓલા બાજુ જે ભૂંગળી હરખી કરવાની હતી કરી નાખ્યું ને હવે આ બાજુ મૂક્યા મોઢા કાઢવા, કારણ કે પાણી સેટ કરવાને પાણી કેવું કેવું આવે એ આટો જસુભાઈ જાય આગળ આગળ કાઢતો જાય છે ને હું હાલો જાઉં છું.
કાલ ટચ કરી લેવાનું પાણી કેવી રીતે હાલે એમ, અને પછી કપામાં પાવાની પાછી દવા. એટલે કાલ ને કાલ આમ જેટલું થાય એટલું કાલ નહીં તો પોમ દઈએ એમ, એક જ આગો પાછું પણ કરી નાખી. તો હાલ અત્યારે ભૂંગળી બધી કાઢી નાખી છીએ. અત્યારે તો લેટ થઈ જ ને, અત્યારે ને અત્યારે ટચ કરી લે તો હમણાં કામ પૂરું થઈ જાય. તો હાલો દોસ્તો, ટપક બધી સારી કરી નાખી છે ને. મારા ભાઈ છે કે ત્યાં ટપકમાં વધારે પાણી નીકળતું હોય કે તો એ બધું હજી હરખું કરે છે અહીંયા ખેતરમાં. ને 5 વાગી જાય તો હમણાં બે બે ભાગશું થોડાક કહેતા હાંધા કરતા કરવાના છે ઉપલી બાંગડીમાં હરખા, તો એ હરખા કરે છે અને એ આવી છે એટલે બીજા થાય ઘેરે નિશાળિયાને લઈને, કારણ કે 5 વાગી જાય, નિશાળિયા છૂટા થઈ જાય છે. તો બંને રહેજો વિડીયોમાં. ચાલો દોસ્તો, જમી કરીને હવે હુજ્જા છીએ ને અમારે દિયાભાઈ મારા માથા ઉપર ખત અને વેલા ભાઈ છે કે એ આઈડી ખોલવા હતું બેઠા છે, તો પણ મારા ટાઈમ નહીં, મારે વિડીયો એડિટ કરવાનો. તો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. પાછા મળીએ કંઈ નવા બ્લોગમાં. તબ તક બાય બાય.
Bye bye.